નમસ્કાર મિત્રો, હું છું Aarti Prajapati. Aarti Prajapati YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જી સેટની જે લોકોને પરીક્ષા આપવાની છે એ લોકોની હોલ ટિકિટ વેબસાઇટ પર મુકાઈ ગઈ છે. તમારે હોલ ટિકિટને કેવી રીતે ડાઉનલોડ કરવાની છે એના વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું અહીંયા. તો વિડીયોને સૌથી પહેલાં લાઇક કરી દો, શેર કરી દો અને ચેનલ ઉપર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી કરીને કોઈ પણ અપડેટ આવે તો તમને તરત જ મળી રહે. આપણે હવે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈશું તો અહીંયા આપણે જીસેટ હું અહીંયા લખું છું અને એના ઉપર ક્લિક કરું છું તો અહીંયા તમને ઓફિશિયલ વેબસાઇટ સૌથી પહેલી જ મળી જાય છે, Gujarat set dot AC dot in. એના ઉપર આપણે અહીંયા નીચે બ્લુ કલરના અક્ષરથી લખેલું છે જીસેટ બે હજાર પચીસ. એના ઉપર તમે ક્લિક કરશો તો તમે હોમ પેજ ઉપર જશો. હોમ પેજ તમને આ રીતે જોવા મળશે. એના પછી નીચે સ્ક્રોલ કરશો તો બ્લુ કલરનું બોક્સ તમને જોવા મળે છે, જેમાં લખેલી છે પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરો. એના ઉપર તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા ઇન્સ્ટ્રક્શન્સ થોડી આપેલી છે, વાંચી લેજો તમારી રીતે. અને એના પછી છે તમારું અહીંયા જે તમારે હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની છે તો એની અંદર તમારે જોઈશે મોબાઈલ નંબર. જે મોબાઈલ નંબર તમે જીસેટનું ફોર્મ ભર્યું હતું એ વખતે જે મોબાઈલ નંબર એડ કર્યો હતો એ જ મોબાઈલ નંબર તમારે અહીંયા એડ કરવાનો છે. Order no જ્યારે તમે ફીસ પે કરી હશે તો તમને Order no અને એસબીઆઈ પે રેફરન્સના આઈડી આ બંને વસ્તુ તમને મળી હશે, પ્રિન્ટ કાઢી હશે ત્યારે ફીઝની, તો એમાંથી જોઈને લખવાનું છે. જો તમને યાદ ન હોય તો શું કરવાનું એની પણ વિગતવાર ચર્ચા કરીએ. તો આ ત્રણેય વસ્તુ એડ કરી અને પછી તમારે લોગિન કરવાનું છે. લોગિન કરશો એટલે તમને ત્યાં હોલ ટિકિટ ડાઉનલોડ માટેનું ઓપ્શન આપશે, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું એટલે તમે હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશો. હવે પ્રશ્ન એ લોકો માટે છે કે જેમને Order no યાદ નથી, એસબીઆઈ પે રેફરન્સ આઈડી યાદ નથી તો શું કરવાનું? તો અહીંયા તમારે સિમ્પલ વસ્તુ છે કે નીચે તમને ગ્રીન કલરનું બોક્સ દેખાય છે, ત્યાં લખેલું છે find order number or as a buzz I D અથવા તો એસબીઆઈ પે રેફરન્સ આઈડી, ઠીક છે. તો એ બોક્સ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ રીતનું પેજ જોવા મળશે, જ્યાં તમને ઈમેલ આઈડી માંગે છે અને તમારો મોબાઈલ નંબર માંગે છે. ઈમેલ આઈડી તમારે કઈ નાખવાની છે? જે તમે જીસેટનું ફોર્મ ભર્યું હતું એ વખતે તમે જે ઈમેલ આઈડી એડ કરી હતી એ જ ઈમેલ આઈડી અહીંયા તમારે નાખવાની છે. મોબાઈલ નંબર પણ તમે જે તે સમયે જીસેટનું ફોર્મ ભર્યું હતું અને એમાં જે તમે મોબાઈલ નંબર નાખ્યો હતો એ જ મોબાઈલ નંબર તમારે એડ કરવાનો છે. જ્યારે બંને વસ્તુ એડ કરી અને તમે ફાઇન્ડ કરશો તો તમને Order no અને તમારું S B I e pay reference I D આ બંને વસ્તુ તમને એની અંદર સ્ક્રીન ઉપર દેખાશે. એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને પછીથી તમે મેં જે પ્રોસેસ કહી એ રીતે તમારે અહીંયા એડ કરી દેવાનું છે અને એડ કર્યા પછી લોગિન કરી અને ડાઉનલોડ કરવાનું છે. તો આ રીતે તમારે હોલ ટિકિટને ડાઉનલોડ કરવાની છે. બિલકુલ ચિંતા નહીં કરવાની કે અમારી જોડે Order no નથી, હવે શું કરીશું, કે અમારી પાસે S B I ePay reference I D number નથી, અમે શું કરીશું, પીડીએફ ડાઉનલોડ કરી હતી, ડિલીટ થઈ ગઈ, આમ થઈ ગયું, તેમ થઈ ગયું. કોઈ ટેન્શનવાળી વસ્તુ નથી. અહીંયા તમારે નીચે એમને ઓપ્શન આપેલો છે અને એ ઓપ્શન ઉપરથી તમે અહીંયા યુઝ કરી અને તમે ડાઉનલોડ કરી શકો છો. બધાને ઓલ the best અને I hope video સારો લાગ્યો હશે, જાણકારી સારી લાગી હશે. વિડીયોને લાઇક, શેર જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Bye, take care you, જય શ્રી કૃષ્ણ.